સરપંચ સાહેબ વહેલા વહેલા આવી જાય તમાકુ ધોવા માટે. ખાલી તમે જુઓ, આથી સરપંચ એટલે ડેલીકટ છે. આપણે છે અત્યારે અત્યારમાં બધું આમ કે આપણે જે પાક વાવલ છે એનું બધું નિરીક્ષણ કરવા આવ્યા છે. વહેલા વહેલા કાયમ ઉઠતા આવે છે, પણ આજે આપણે યુટ્યુબની અંદર ફૂલ વ્લોગ નાખવાનો છે. તમે જુઓ ખાલી, આ સાઈડ આ હમે આપણું ઘર છે, આ સાઈડ બટાકા છે, આ બધું આપણું ખેતર છે. બાકી લોકેશન દેખો સવાર સવારમાં પાળો.
આ ફુવારાનામાં ત્રણ ચાર ઢેકો છોડે ને તો ચાલુ થાય છે. એનું અમને કોક દવા બતાવો ને કે
મારા ટેકો થોડેથી
ફુવારું ફરતું નહીં, રાતનું ત્રણ દનું આબુ પડે છે. અને આ હવે
એને થોડું થાપાવવું પડે છે, એ રીસી બળે પરું છે તો એ થાપાય સામું થાય, રીસી બળે પરું એના કારણે કોણ.
અને થાપાય હમું થાય છે.
બાકી તમે જુઓ, આ અમારું આવું છે કોણ બધું કોમ ધંધો માપ માપનો ફોરો ફોરો ધંધો કરે આવો.
મજૂરી કરો મજૂરી, પાડ પાડ વેલો
આ સાઈડ બગલા ભાઈ છે, દેખો ખાલી સૂરજ ઉગી ગયા છે વહેલા વહેલા, તપતા નહીં એટલે સારું છે. આપણે આજથી યુટ્યુબમાં ફૂલ વ્લોગ નાખવાનો છે, તો સપોર્ટ કરી દો યુટ્યુબની અંદર ફૂલ. બાકી જુઓ તમે,
આવરા ડેલિકેટ હેડો તર તમને જેડો વઢાવું. તમારે ડેલિકેટ થઈને ફરવું હોય છે.
હવે આવી ગયા છે સરપંચ સાહેબ શેઢો વાઢવા. તમે જુઓ ખાલી કેવો વાઢે છે. દૂર નહીં આવતો સરપંચ?
ના ના, જેડો વાઢો દાબીને ભાળો દાંતડું બોડિયું લઈને આયા છો, પૈસા નથી શેનું હારું દાંતડું લાવ
હમ થઈ રહ્યા.
થઈ ગયા રે. જેઢો વાડીને પગાર આવે એટલે નવું લાવો.
હમ આ સાઈડ ડેલીકટ, ડેલીકટને શેઢો વાઢે તો જબર આવડે. કોઈને વાઢવા લઈ જાવ હોય તો લઈ જાવ, પોટકાના પાંચસો રૂપિયા લે છે. જાશો?
હા, અમે તો કોઈક પાંચસો રૂપિયા આલે પોટકાના ઘરી નાખવા જાવ.
આપણે નહીં આવતા, આપણે જોર આવે છે.
અમને તો જોર નહીં આવતું
ખાવા તો જ ના આવે જોર કો.
ખાવા તમારે થોડું નહીં જોતું.
હું તો નહીં ખાતો, આપણે બંધ છે ખાવાનું હમણાં. અપા છે શેઢો વાટે એટલા દાડા.
શિયાળાના મારા બેટા અઢી અઢી રોટલા ખાઈ અને હારું હારું ખાઈ, ગોદ બધાવે ને કોઈ બદામ બધાવે ને
હમ
દૂધ પીએ વાટકો ભરીને.
આ સાઈડ અમારા પાડોશીને તમાકુ આવેલ છે, અહીંયા ખૂબ બધી વાઈ પડી છે કોણ. આ સાઈડ બટાકા પાડો, કેવો મસ્ત નજારો છે, ફોડી નાખે વીઆઈપી. બાકી આપણે હવે શેઢો વાઢવા વળગો, બસ વળી આગળ તમને બતાવવા મળે, દેખો, જોવાની મજા આવશે. દેખો ખાલી શેડો કરી નાખે ને ચોખ્ખો સનાટ જેવો જો કરી નાખે. હમણાં કેવો ઊભો હતો તમે જોયો હતો ને? ના, સરપંચ ઊભા છે બે બંધ થઈને. આપણે હોય તો વળી આગળ શું થાય બતાવવા હું તમને. ખાલી જુઓ, પોટકો થઈ ગયો છે. હવે ઉપાડીને આપણે હેડવાનું છે, કરી નાખો. આપણે પોટકો ઉપડાઈ ગીધો સરપંચ સાહેબે. પોટકો ઉપાડીને હેડ્યા છે પાળો ખાલી છે ને પોટકો. સરપંચ સાહેબ આવા પોટકા ઉપડાઈ ઉપડાઈને મારી નાખી. કોણ ચેડી આવેલા છે, વાપરતા નહીં એટલે કોસ નખતો ના કહેવાય, નાખતો છૂટું દાંતડું સળવી. પોટકો ઉપાડીને નીકળી ગયા છે.